ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે અનુસૂચિત જનજાતિના આગેવાનોની મોટી સંખ્યામાં મિટિંગ યોજાઈ. ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે લીંબડી ડીવાય એસપી અમ રબારીની અધ્યક્ષતામાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનુસૂચિત જાતિ આગેવાનોની મિટિંગ યોજાઈ. અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા અલગ અલગ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી, જેમાં ભાજપના નરેશભાઈ મારુ દ્વારા ગાંધીના ગુજરાતમાં ઠેકઠેકાણે દેશી દારૂના અડ્ડાને ટ્રાફિકની સમસ્યા, આડેધડ પાર્કિંગ, ઓવર સ્પીડમાં ચાલતા વાહનો અને લુખ્ખા તત્વોનો આતંકને પોલીસ દ્વારા ડામવાની જરૂરિયાત હોય અને ચોટીલા શહેરમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તેવી રજૂઆત પણ કરવામાં આવી. ત્યારે ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે અનુસૂચિત જનજાતિના આગેવાનોની મોટી મિટિંગ યોજાઈ.
આજરોજ ચોટીલા વિસ્તારના સમગ્ર આજુબાજુના જે ગામડાઓ છે અથવા તો ચોટીલા ટાઉન છે, ત્યાંના અલગ અલગ જગ્યાએથી આવનાર દલિત આગેવાનો જે છે એમની સાથે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય જે છે કે એમના કોઈ પ્રશ્નો હોય, ગામડા લેવલે કોઈ પ્રશ્ન હોય, કોઈ ટાઉનમાં કોઈ પ્રશ્ન હોય, તે બાબતે રજૂઆત માટે થઈને અમારા તરફથી એમને આહવાન કરવામાં આવેલું હતું. જેના અનુસંધાને એમના કેટલાક પ્રશ્નો જે છે કે વ્યસન બાબતેના છે, ટ્રાફિક બાબતેના છે, અથવા બીજા કોઈ એવા અસામાજિક તત્વો જે છે સોસાયટીઓમાં કોઈ નાની મોટી હેરાનગતિ થતી હોય એ બાબતેના છે. સમગ્ર એવી બધી રજૂઆતો એમના તરફથી આવેલી છે. તો આવનારા દિવસોમાં પોલીસ દ્વારા આ જ બધા જે તત્વો છે એમના વિરુદ્ધમાં એક અલાયદી એક ડ્રાઈવનું આયોજન કરી એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ એમના પ્રશ્નો છે એનું સત્વરે નિકાલ કરવામાં આવશે.